તો જય હિન્દ અને જય માતાજી મિત્રો, હું છું હિરેન મસાલિયા અને ફરી એકવાર સ્વાગત છે આપણા મોટા વ્લોગમાં. તો મિત્રો, ઉપાધિ એવી છે કે કાલ રાતે મેં મમ્મીને એવું કીધું હતું કે મારે જવું છે અલંગ, અને ખરેખર અલંગ જ જવાનું હતું, પણ ત્યાંનો પ્લાન કેન્સલ રહ્યો ને હવે અમે જઈએ છીએ દિવ બાજુ. હા હા, દિવ બાજુ, કારણ કે ત્યાં કઈ એટલે દીવનું નામ સાંભળો એટલે એવું કઈ છે નહીં હો કે ત્યાં બગડાચટી બોલાવવા જવાનું છે. ત્યાં બસ ખાલી જલસો કરવા, તુલસી શ્યામ ને એ બધું ફરવા, હનુમાનગાળા ત્યાં બધે જવાનું છે. અને આપણી હારે છે
જય ભોળાનાથ બધાને, કેમ છો બધા મજામાં? હાલો આજ બગડા સટી બોલાવવાનું છે.
બરોબર, એટલે બધા હારે રહેજો, બધા હરખે હરખા જાય છે અને બગડાચટી બોલાવવાની છે, બરોબર? બના રહ્યો વ્લોગમાં. તો ફાઇનલી મિત્રો બધા ભાઈઓ નીકળી ગયા છે અને લુણકી વટી ગયા છે, બરોબર? મિત્રો જરાક વાળા કેમેરો કરતા ને કોણ કોણ છે. પેલા છે આપણા અતીનભાઈ, એની બાજુમાં મિલનભાઈ ચશ્મા પહેરીને, એની બાજુમાં જતીનભાઈ, અને છેલ્લી સીટે આપણા ભાઈ બેઠા છે રાજેશભાઈ ગોહેલ.
આવાજ
બરોબર. એટલે હવે જાય છે અહીંથી અમરેલી. હા, મિલિયન કે હાઉસ બોલો, બોલ તો મિલિયન એક વાર.
આવાજ.
હા, એટલે બરોબર. અને હું ધૂલો મોર બેસ અને હું ડ્રાઈવર છું અને હાકી છી અને અમરેલી જાય છે અહીંથી. ઘરે અત્યારમાં મને મમ્મીએ પૂછ્યું ને કે ભાઈ તું ક્યાં જશો, તોય મેં તું અલંગ જવાનું મેં કીધું, હજી કીધું જ નથી, બરોબર? એટલે હું જોઈશ હું હાલ થાય છે, પણ આ બધા છે એટલે કઈ ઉપાધિ છે નહીં, બરોબર?
રાબુત જેવા બધા.
તો બના રહ્યો આ વ્લોગમાં. હવે ડાયરેક્ટ આપણે મળી અમરેલી જઈને. મિત્રો પેલા 2 મિનિટ મિત્રો, તો હવે એઝ યુઝ્યુઅલ રેગ્યુલરની જેમ આપણે ગેસ પુરાવા ઉભા રહી ગયા છીએ, કારણ કે પેટ્રોલ આ લોકોના મોઢાને કઈ હોય નહીં. તો મિત્રો આવી ગયા છીએ ચકાભાઈ ભેળવાળા અહીંયા અસલ નાસ્તો કરવાનો. રાજા કેમ છે?
એક નંબર.
એક નંબર ફરાળી ભેળ છે. દુલા કેમ રહ્યું? મજા આવી ને? આ ઓનર છે આપણા એના, બરોબર? મિત્રો ગરમા ગરમ બધાને સર્વ કરે છે, એક નંબર. અને બસ જમાવટ છે. એક અહીંયા ભેળ પડી છે, અહીંયા એક ખાય છે ને આ જોઈ લે ફરાળી જેવડું હો. તો એલા દહીં બાઈ નાખીને આલા ગ્રાન્ડ બનાવ્યું છે ને ઓલા બધા ફોન ના કવર ને એવું લેવા ગયા છે, એટલે હમણાં આવશે, બરોબર? પછી ફેટો કરાવો, હાલો, બરોબર?
ચોકલેટ છે, ચોકલેટ.
મિત્રો ઓલો નથી કેતા કે ભૂખ ને ભાન ન હોય. અને મોટું તો બતાય તને જરીક ભાઈ, આમ જો તો
આમ તો જરા એ ઉપર સ્કીન કરે ના
ભાયડું નું એમ તીખું નખવી દીધું, એવું જો તો આમ જો લાશરા કાઢ નાખ્યા મોટા, આમ જો લાલ લાલ લીલો થાય છે. રાજ્ય મજા આવી ને ભાઈ? ફરાળી રહ્યા ને તમે તો.
અમરેલી
પણ હવે ખાય છે, હવે ખૂટી જાય હતી અહીંયા
સવારના પોરમાં બધા રાબુત જેવા બધા આવી ગયા છે.
ખાઈ લે, નહીં વાંધો આવે, બરોબર ને?
હા,
કાંઈ વાંધો નહીં, હાલો આગળ મળીએ તમને.
રજ્યા.
ભાઈ કે મને માર છે ફોન લઈ લે બહાર નીકળવા દે.
તો મિત્રો, બધા ભાઈઓ નીકળી ગયા છે ખાંભા સાઈડ. હવે અહીંથી જવાનું છે આપણે હનુમાન ગાળા, બરોબર? હવે હું તમને એ દેખાડીશ કે હનુમાન ગાળા ખરેખર આપણા કાઠિયાવાડી લોકો માટે ફરવા જેવી જગ્યા છે કે નહીં. ખરેખર મિત્રો, આપણે જે જુનાગઢ ને બધે જાય છે નો ડાઉટ, પણ જે ખાંભાની એરિયામાં જે ઈ હનુમાન ગાળાની જગ્યા છે ને એ બહુ જોરદાર છે ખરેખર. એટલે આપણે ત્યાં જ જાય છીએ. આગળ સ્વસ્તિકની બસ જાય છે, બરોબર ને? આજે તમે જોઈ શકો છો ડુંગરા બુંગરા અને આ ભાઈ દારૂ પી ગયા છે હાઈલા આવીને, પણ આમ જમાવટ છે એમ ખરેખર મારા આમ. અને બરોબર, એટલે તમે બન્યા રહ્યો આ વ્લોગમાં, હું તમને ઘડી ઘડી આવું બધું બતાવતો રહીશ. અને મિત્રો, કોમેન્ટ કરતા રહેજો હારો હાર અને શેર કરતા રહેજો. માસી આવી ગયા છે, બરોબર ને? ખોટા પૈસા કાપશે, હું મૂકું અત્યારે, બાય. તો ફાઇનલી મિત્રો, અમે હે ને હનુમાનગાળા રસ્તે પહોંચી ગયા છીએ, પણ કેવું છે કે એક તો શનિવાર છે અને છે ને ભીડ બહુ અઘરી છે. હવે ને અમારે અડધા રસ્તે ગાડી મૂકવી પડી, કારણ કે આવી રીતના બધા જો ઠેઠ ઠેઠ સેજ સેજ બધા નાખેલી છે, એટલે અમે એ જગ્યા ભાળીને આ મેક દીધી છે. હવે થોડું ઘણું હાલીને જવાનું છે અંદરની કોઈ. અને પ્યોર ગીર છે હો ખાંભાનું મિત્રો. તમારે હું એમ કહું કે તમારે જો શનિ રવિ એક વીકેન્ડ્સમાં ક્યાંક જવું હોય ને, તો હું પ્રિફર કરીશ કે તમે હનુમાન ગાળા એકવાર આવો ખરેખર ફેમિલી લઈને, એઝ અ ખાલી પિકનિક કરવા માટે આવો, નાસ્તો પાણી કરવા. અને આમ ટૂંકમાં આપને એમ લાગે કે ભાઈ એક દિવસની ટૂર કરવી છે અને ફેમિલીને ઘુમાવવું છે અને આમ નેચરલ બધું ઓલું કરવું છે, ઘૂમવું છે, તો તમે અહીંયા આવી શકો 100% મિત્રો. તમે એકવાર ખાલી હું તમને આગળ બતાવીશ, તમે ખાલી બના રહ્યો બ્લોગમાં, બરોબર? અહીંયા છે ને મિત્રો, તમે અંદર આવો ને પછી એક નાનો અમથો આશ્રમ આવે બાપુનું. ત્યાંથી આપણે કેમ જુનાગઢ ઓલી પરિક્રમાની આપણે યાત્રા કરી, એ રીતે જો આ રીતે એક ગાડા માર્ગ આવે. ગાડા માર્ગ તો ન કહેવાય આને, પણ આપણે હાલીને જઈ શકીએ. ત્યાં સીધે સીધું હાલ્યું જવાનું, 2-2.5-3 કિલોમીટર જેવો છે હાલવાનો રસ્તો. પણ ભાઈ ખરેખર જમાવટ છે, પ્યોર શાંતિ. અને એમાં ચોમાસું, અને તમને મિત્રો ખબર છે કે ગિરનારનું ચોમાસું, ગાંડી ગીરનું ચોમાસું એટલે પછી એની હરિયાળીમાં કાંઈ ન હોય. તમે જુઓ ખાલી હે જમાવટ. હવે આવી જગ્યામાં તમે આવી ગયા હોય ભાઈબંધ દોસ્તાર કે ફેમિલી હારે, તો કેવી મજા આવે, બરોબર ને? એકદમ શાંત હરિયાળી અને બસ હરખે હરખા ભાઈબંધો ને ફેમિલી મેમ્બર, એટલે એન્જોયમેન્ટ. તમે ખાલી આમ જો હે ને, આમ જો એટલે જમાવટ છે. આપણે હાવો તો બધા વાહે હાલ્યા આવે છે એક એક કરીને, બરોબર? અને ભાઈ જમાવટ છે એમ, ફૂલ જમાવટ, મજા દેવા રાખે છે. અને યાર આવી રીતના નીકળી જાઓ યાર ક્યાંક અઠવાડિયે એકાદ વાર નાની હુની ટ્રીપ મારી લ્યો. કેટલું કામ કરશો? કામ કરી કરીને પૈસા આજ છે ને કાલ નથી, પણ જિંદગી એક છે. તમે પૈસા પકડીને બેહો ને તો સમય વયો જાય, પણ સમયને પકડીને તમે બધું ફરી લેવો ને તો તમારી જિંદગી આમ એમ થાય કે ભાઈ નહીં જીવાય એમ. બાકી અમુક તો જિંદગી જીવે છે, તમને ખબર છે કે ભાઈ કામ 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 કામ, નકરું હું કામ. યાર આવી બધી જગ્યામાં આવો અને થોડુંક માઇન્ડ ફ્રેશ કરો. એટલે જે અમુક વસ્તુ કહેતા કે ભાઈ મને કામ કરવાનું મન નથી થતું ને ચીડચીડો મગજ થઈ જાય ને ઓલું થઈ જાય ને તે થઈ જાય ને, એ વસ્તુ ન કરો યાર, નીકળી જાઓ, માય ગયું, જોયું જાહે જે થાય એ, બસ રખડી લ્યો ભાઈબંધ દોસ્તાર ફેમિલી મેમ્બર આરે 5-25 રૂપિયા આમથી આમ કમાઈ લેવું, અને નહીં કમાય તો ત્યાં ક્યાં ગરીબ થઈ જવાનું. બે ટાઈમ તમને સારું ખાવાનું મળી જશે એટલે ભયો ભયો, બરોબર ને? ચાલો બન્યા રહ્યો, આપણે આગળ મંદિરે પહોંચી જઈએ. રેડી?
હાલો એને હાટું બનાવવું પડશે.
તો મિત્રો રાજેશભાઈ અહીંયા આવીને એમ કહે છે કે નાની હું નદી આવી છે ને મારી કે ઘર બનાવું 5 માળનું. રાજા 5 માળનું બનાવું?
5 માળનું બનાવવાનું છે.
જો કોકનું ઘર નો ટાળતો તું હળવું હળવું હાલજે.
પાડવાનું તો કોઈનું છે જ નહીં હો, કોઈનું પાડવાનું નથી, તેને બનાવવાનું છે યાર.
કેટલા પાડ્યા તે તો જો અત્યાર સુધી.
એક કઈ નથી પાડ્યું યાર.
હાલો એક માળ.
પાછું આમાં સિસ્ટમ હોય હો, હતી ને પહેલી વારમાં જ રહી જવું છે એવી સિસ્ટમ હોય. બે થયા, આ ત્રણ, આ ચાર,
એ જો જો
આ પાંચ, બસ એ એ એ એ <laughs>
અમારા રાજેશભાઈ જો 5 આલે.
છ, આ 8.
હા એ લ્યો જો પાછું પડ્યું.
રાજ્ય બસ હવે કેટલાક માળ કરી
ના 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 ના,
મેં બે આમ જોઈ લે, આ પાડીને વયો ગયો. એ ભાઈ
મિલ્યો પાડીને વયો ગયો મકાન. હવે રાજ્ય શું કહીશ તું એને?
તે જ મારું ઘર ઉજાડ્યું છે.
અત્યારે તારે શું કેવું છે? મિલ્યા જરાક એવું ઘર વીખી નાખ્યું તારું સામું જો જરીક.
આ ઓલો જણ રહ્યો ને, આ જણ આ જો બધાના મકાન પાડે છે, આ બધાના મકાન પાડે છે, એને પકડો.
હા જો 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 જો
પણ એ પાડવા વાળો જણ આ હતો
યાર, રેવા દે યાર, નો પડે ખરેખર.
રત્ના, એવું કહેવાય?
નો કહેવાય, એનું ઘર ઊભું થાય, કોકના ઘર પાડે.
હા એવું કે કોકના ઘર પાડો ને તો બીજાના ઘર ઊભા ન થાય.
જો જો પડ્યું મિલ્યા.
તો મિત્રો ફાઇનલી પહોંચી ગયા છીએ આપણે દાદાની જગ્યામાં, અને તમે જોઈ શકો છો આ એકદમ ભેખડ અને પહાડની વચ્ચે દાદાનું મંદિર આવેલું છે ને બધા ભાઈઓ પહોંચી ગયા છે ને ખાસી ભીડ છે અહીંયા, કારણ કે શનિવાર છે એટલે બધા ફોટોગ્રાફી ને બધા પોતાનો ફ્રી ટાઈમ સ્પેન્ડ કરવા અને દાદાના દર્શન કરવા અહીં ગીરમાં આવે છે. અને મિત્રો ખરેખર એક વસ્તુ તમને કહું ને તો અહીંયા હે ને આ પહાડ દેખાય, આ લગભગ 10 માળ જેટલો ઊંચો હોય છે, વધારે હોય તો નાની, આમાં તમને વાઇડ વ્યૂમાં લીધેલો છે ને એટલે નહીં દેખાય. અને જે આ બાજુ બીજી ધાર છે, ટૂંકમાં બે બાજુ, ટૂંકમાં ચારેય બાજુથી પેક રસ્તો છે, પણ કાંઈ ઠંડો પવન આવે છે કુદરતી એન્જોય. હું લગભગ 1-1.5 કિલોમીટર હાલીને આવ્યો, 2 કિલોમીટર જેટલું, હાવ થાકી ગયો હતો, પરસેવો વળી ગયો હતો, પણ અહીંયા આવીને કાંઈક આમ ઓલું ન કે પોઝિટિવ વાઇબ્સ અહીંયા છે ભાઈ. સિરિયસલી એટલા જોરદાર જગ્યા છે ને ભાઈ.
અહીંયા ગણેશજીનો વાસ,
ધુલા કેમ છે?
અલ્લાહ ગ્રાન્ડ એમ બધાય આવો તમે બધા એમ મોજો મોજો લાવ્યો રે.
હાલા ગ્રાન્ડ શું છે ધુલા રાજ્યા શેનું છે?
શિવલિંગમાં કોક.
જો મિત્રો, આ અંધશ્રદ્ધાની છેલ્લી ઓલી આવી ગઈ. અહીંયા શિવલિંગ છે ને, ત્યાં હોતા માણસો શ્રીફળ વધારે છે. કાંઈ એ બાબતે આપણે વાત નથી કરી, વળી પાસે એમ કહે કે ભાઈ ઓલું આમ ને તેમ ને, એટલે આપણે કઈ હા, એટલે આપણે ધર્મને તો વચ્ચે ન આવતા. પણ જો આ બધા અમારી જેવડા બધા જોવાનડાઓ જે આવે છે, માતાઓ અને દીકરીઓ અને બહેનો પણ અહીંયા આવે છે મિત્રો. પણ ખરેખર હું એક રીતે તમને કહું ને તો ફેમિલીને <coughs> અને પરિવારને લઈને આવવા માટે બેસ્ટ જગ્યા ખરેખર. તમારે જો કુદરતને એક દિવસમાં માણવી હોય અને ફેમિલી હારે ટાઈમ સ્પેન્ડ કરવો ને કંઈક નવી વસ્તુ જોવી હોય તમારે, તો તમે ચોક્કસ અહીંયા વિઝિટ કરી શકો છો. હું તમને આનું એડ્રેસ તમને કહી દઉં. બાબરાથી અમરેલી, અમરેલીથી ધારી, ધારીથી ખાંભા, નહીં ધારીથી ચલાળા, ત્યાંથી ખાંભા, ત્યાંથી 10 કિલોમીટર આગળ જમણી સાઈડ એક વળવાનો રસ્તો આવે છે. ત્યાં બાપા સીતારામની મઢુલી છે, ત્યાં સાઈડમાં બોર્ડ મારેલું છે.
ત્યાં બોર્ડ મારેલું,
બોર્ડ મારે પણ બોર્ડની આડી ધજા છે. અને જો કે હરખી કરતા જાવ પણ તોય તમે એકવાર ચેક કરી લેજો, કારણ કે પવનની ઉડે છે. ત્યાંથી સીધે સીધું હાલ્યું જવાનું છે ને, ઠેઠ સુધી ગાડી ન લાવતા. અત્યારે ચોમાસાના લીધે બહુ ગારો થઈ ગયો છે, એટલે આજુબાજુ જગ્યા મળે તો 100-200 મીટર હાલી લેજો, પણ ગાડી સાઈડમાં હરખી રીતના મૂકી દેજો, બરોબર? અને પ્રિફર કરીશ કે સારી ગાડી લઈને જાઓ, કારણ કે ગારો કીચડ બહુ છે. અને હોન્ડા લઈને આવવું હોય તો બસ મારા જેવા જુવાનડા જ આવજો. ફેમિલીને લઈને હોન્ડા લઈને આવવાનું ઓલું ટ્રાય ન કરતા પ્લીઝ. હું ખાલી તમારા માટે કહું છું, બાકી તમારી મોજ છે. બાકી તમે વ્યૂ માણી શકો છો અહીંનો. જમાવટ છે ભાઈ, ખરેખર હે ને જમાવટ. કાંઈ નહીં, ચાલો હવે આપણે અહીંયા દર્શન થઈ ગયા છે. ફોટો બોટો પાડી વિડીયો ઉતારીને આપણે આપણી બીજી બાજુ નીકળી જાય બધા ભાઈઓ, કારણ કે બધા બૂટ ચપ્પલ પહેરીને રાહ જોવા ઉભા રહી ગયા છે. કિરણભાઈ હાલો, એટલે પાણી બાણી પીને આપણે નીકળી જાય, બરોબર? તો બના રહ્યો આ બ્લોગમાં. તો મિત્રો બધા ભાઈઓ પાછા નીકળી ગયા. જતના કેવી મજા આવી?
બહુ મજા આવી ભાઈ, અદભુત નજારો.
ખરેખર અમે તો જો કે બીજી વાર છીએ અહીંયા.
હા,
પહેલી વાર છે ને, ભાઈ મારો નથી વાત સાંભળ.
એમને લઈને આવો, હું મારી રસ્તા મારી શકું વહીવટ કરી નાખું ને. હા,
પહેલી વાર જે આવે છે ને આપણે એને પૂછી. મિલ્યા, મજા આવી ભાઈ?
અરે ખતરનાક.
રાજુ તારું શું કેવું છે?
SMS
આ ધૂલે પહેલી વાર SMS.
હતી અહીંયા તારું ભાઈ? Same SMS.
SMS.
English ના તો બધા બેઠા અહીંયા, બરોબર ને કાકા? એટલે હવે બસ જો બીજી ડેસ્ટિનેશન બાજુ આપણે નીકળી જાય.
પણ તારાથી કોઈ માસ્ટર નથી ઇંગ્લિશ એટલે.
અને બધા અમારા વાઘ હાલ્યા આવે છે, બરોબર? હવે અહીંથી પાછા મેળ આવે તો પ્રસાદી લેતા જાય બાપુની, નગર પછી ગાડી લઈને સીધા. હે ધીમે, હે ધીમે છોકરા, ફડતા નહીં દાદા, ધીમે ધીમે લા, હે વાગી જાય છે. ચાલો મિત્રો બન્યા રહ્યો આ બ્લોગમાં, બરોબર? તો મિત્રો હું તમને કહેતો હતો ને કે અહીંયા એક આશ્રમ છે, તો મંદિરેથી પાછા આવી ગયા છીએ. અને આ છે આશ્રમ જ્યાં માણસો બધા તાવો કરે, બેહે, અને જોરદાર જગ્યા છે, બહુ મોટી જગ્યા છે અહીંયા. આ પાછળ આ રહ્યું ને એની પાછળ બાપુનો આશ્રમ છે. જો ડાયરો બેઠો છે અહીંયા, બધા કેમેરામેન, સોરી અહીંના કેમેરા કહેવાય. અને તમે પબ્લિક જુઓ ખાલી, સી આ ખાલી અહીંયા તો આગળ ગાડી મૂકી અલગ, અમે મૂકી અહીંયા. આ બધા જો આ મહાદેવનું અસલ મજાનું નાનું અમથું મંદિર છે, હર હર મહાદેવ. શ્રાવણ મહિનામાં માણસો આવે છે, આમ તો જો પિકનિક કરવા માણસો બધા આવે છે પોતપોતાના ફેમિલી લઈને અને ભાઈબંધ દોસ્તાને બધાને લઈને. બરોબર, ચાલો તો મળીએ. તો ફાઇનલી મિત્રો ઉનામાં આવી ગયા છીએ, બરોબર. અને અમારો એક જણ ટેકાવી છે હરખી અંદર, એટલે દેખાતો કેમ નથી? હા જો, બરોબર. અને અમે બધા આવી ગયા છીએ the grand શિવામાં જમવા માટે, કારણ કે એક મિત્રને પૂછ્યું ને અહીંયા જમાવટ હતી ને આ ભાઈ જો પુષઅપ મારે છે, એનું કોઈ દી ખૂટ્યું નથી ને હા મેં બધા હરિયાળી ને એવું બધું જોવે છે. તો હવે અંદર વૈયા જાય અને પેટ પૂજા કરી લઈએ, બરોબર. બાકી અંદર મળી. હાલો.
તું કોણ ખાઈ ગયું?
તો મિત્રો બધા આવી ગયા છે ખાવા માટે અને રાજેશભાઈ હુતા છે અને સ્ટાર્ટર આવી ગયું છે અને પનીરનું શાક ને એવું મગાવી લીધું છે અને બગડા સેટી બોલાવવાની છે, એટલે પેલા શાંતિથી ખાઈ લઈ પછી વાત કરીએ, બરોબર.
રાજલાને બોલાવી લે ને યાર.
ફાઇનલી મિત્રો આપણે નાગવા બીચ દીવ ઉપર આવી ગયા છીએ બધા ભાઈઓ અને ટેકાવી છે. સામે પોલીસ વાળા બેઠા છે, કારણ કે દરિયા આ ચોમાસાના કારણે કોઈ નાવા નથી દેતા. તમે જોઈ શકો છો ઓલી રાઈડો બધી બંધ છે અત્યારે, બરોબર. તો બસ હવે અહીંયા બેઠા છીએ અમે અને હવે પ્લાન કરીએ છીએ કે ભાઈ અહીંથી ગંગેશ્વર જવું છે અને એક મારા મિત્રનું સલૂન છે અહીંયા, તો ન્યાય આટો મારવો છે, બરોબર. તો બસ તમે બન્યા રહેજો વ્લોગમાં, ક્યાંય જાતા નહીં મૂકીને. અને તમે જુઓ સી સે મજા આવે એવું, પણ ગદનું પોલીસ વાળા બેહવા નથી દેતા. એટલે અમારા બે જણ બેહવા ગયા હતા પણ એને કાઢ્યા, એટલે જો અહીંયા આવીને બેઠા છે.
બડાઈ કરું છું તું બુરાઈ કરે.
15 લાખ રૂપિયા નો હોય.
છે કઈ કોઈને કાંઈ નથી પડી, કાઢે તો ઊભું થઈને આયલું જવાનું, બીજું તો શું ઉપાધિ કરવાની. એટલે હવે અહીંથી 5 થી 10 મિનિટ બેસીને પછી ડાયરેક્ટ નીકળી જવું સીધા ઓલ્લા ખૂણે. ઓકે, તો બનાવી. તો મિત્રો હવે હાલી હાલીને થાક્યા છીએ અને કંટાળો આવે, શું કરું શું નહીં. એટલે આ જો અહીંયા ગફા મારે છે, આ રોડ વસારે ગફા મારે છે. અને ભાઈ રાજા ક્યાં જવું છે હવે?
હવે આપણે જાવું ગંગેશ્વર મહાદેવ.
આમ ભાઈ ગાડી આવે, આમ ક્યાં જવાનું છે?
ગંગેશ્વર મહાદેવ જવું આપડે.
હતી અહીંયા કિલ્લે ભાઈ તક નહીં
ના 10 વાર જોયું છે, નથી જોયું.
હવે તારું શું કેવું છે?
આ વાહે જવે.
હાલો વાહે જવાનું છે, હાલો બન્યા રહેજો. તો મિત્રો ગાડી ત્યાંથી કાઢી લીધી છે અને અમે હે ને દીવની પાછળની સાઈડ વી આવી છે, ટૂંકમાં નાગવા બીચની પાછળની સાઈડ. હવે અહીંયાના મોજા હે ને કંઈક વધારે ખતરનાક છે અને અહીંયા કઈ બધા જો આવી ગયા છે. રાજ્ય કેમ છે? એક નંબર છે. હવે મારે ઠેકડો રાજ્ય.
હાલો તારે હવે જો આમ જોઈ લે તમે ખાલી મિત્રો, આમ જો ગાંડો થયો દરિયો મારા, જોરદાર સીન છે. શેષ તડકી છે પણ મજા આવે એવું છે એમ. તમને થોડોક હું ક્લોઝ બતાવું, કારણ કે દરિયો કી હદે ગાંડો લાગે છે અહીંથી એમ, બરોબર ને? છે જમાવટ મારા ઉપર ખરેખર બહુ જોરદાર. આમ જોવો છો, જો એટલે હા દરિયાની પાસે છે. જો મોજા કેવા આવે છે, ખતરનાક પાણી તો ઉડી આપે. જમાવટ મિત્રો, ખરેખર કહું ને બહુ મજા આવે, બહુ. ભલે અમારે અલંગ જવાનું નક્કી હતું અને અમે ભૂલથી વહી આવ્યા છીએ દીવ ને તુલસીશ્યામ બાજુ. મમ્મી ખીજાતા નહીં, પણ બહુ મજા આવે એવું છે અહીંયા ખરેખર. આમ જો તમે અત્યારે યુટ્યુબમાં જોવો તો વાંધો નહીં, બાકી વ્લોગ તો તમે જોઈ જ લેહો. એટલે ખીજાતા નહીં, પણ તમે આમ જોવો, જમાવટ છે આમ જો ખરેખર. પાણી આવે છે ને જાય છે, ધોળું પાણી હોય એકદમ ફીણ વાળું, હાલા ગ્રાન્ડ એક નંબર. અને ખરેખર દરિયો જોરદાર ગાંડો થયો છે, આમાં સાહસ ન કરાય. આમ જો, આમ જો, આમ જો, છે કઈ આમ છે જો. બરોબર ને? તો હવે થોડાક ફોટા બીટા પાડી લઈએ આપણે, મસ્ત વિડીયો ઉતારી લઈ. બન્યા રહેજો, હજી આપણે ઘણું રખડવાનું છે, બરોબર?
એ તને એ તારો બાપ મોડું થશે.
તો મિત્રો આ બે સમજતા નથી, મોડું થાય પણ નાવા માંડ્યા છે અત્યારે અહીંયા, અને અમને અડધા પોણા પલાળી મૂક્યા છે. તમે જોઈ શકો જો, આમ જો, આમ જો, આમ જો, છે જમાવટ છે ને બાકી. આમ જોઈ, આમ જોઈ, આમ જો, આમ જો, આમ જો, આમ જો, આને કાંઈ છે. આ બધું બધા હો ને આ ભાઈ અમારા રાજેશભાઈ, રાજુભાઈ, આ બે ગાંડા નાય છે, તમારે શું કેવું છે?
કાંઈ નઈ, નોકર બનાવે, મોબાઈલ હાથમાં દઈ દેવાય જો ને.
ભાઈ એમ કે છે કે મોબાઈલ હાથમાં દઈ દીધો છે એમ, ટૂંકમાં કહેવાનું વસ્તુ ઈ. પણ
એ હાલો ને હવે, મોડું થાય છે, તુલસીશ્યામ જાવું ભાઈ, હાલો ને હવે.
હાલો ભાઈ તુલસીશ્યામ જવાનું, બરોબર? બન્યા રહ્યો. તો મિત્રો ફાઇનલી આપણી ટ્રીપ એન્ડ થવા જઈ રહી છે. રાતના સમથિંગ 9:30 10 જેવું થઈ ગયું છે. ત્યાંથી પછી બધા આરામ કરતા હતા, એટલે વિડીયો ઉતારવાનું કઈ હતું નહીં, કઈ ઊભા નથી રહ્યા. એટલે પછી મેં કઈ ક્લિપ લીધી ને, એટલે અત્યારે દુલાભાઈ જાગી ગયા, એટલે મેં કીધું લાવો ક્લિપ લઈ લઈએ મસ્ત, બરોબર? એટલે અમે પહોંચ્યા છીએ અમરેલીથી 10 કિલોમીટર આગા છીએ, બરોબર? પણ આજના આખા દિવસનો તમને અનુભવ કહું ને મિત્રો, ખતરનાક મજા આવી ગઈ. નો ડાઉટ કે થોડોક થાક લાગ્યો, ભીના થયા ને ભીના ને ભીના કપડે જાય છે ને ધૂળ ચોટી છે પગમાં, ઓલી નો આવે આપણે દરિયામાં હોય ધૂળ, એ હજી પગમાં બધે ખણખણે છે. એટલે મજા બહુ આવી. બસ ટૂંકમાં કહેવાનું એ કે ફરવું હોય તો ભાઈબંધુ હારે, બરોબર, હરખે હરખા હોય તો પછી તમને ખબર છે કેવું થાય. એકાદો બમ્પ આવ્યો, બરોબર. એટલે બસ હવે આપણે ડાયરેક્ટ અમરેલી જઈને ગેસ પુરાવાનો છે. જેને કોઈને ખાવું પીવું હોય તો ઠીક છે, બાકી અમુક અડધા પડતા ફરાળ વાળા છે તો એ સેટિંગ એનું કરી નાખશું. પાછો બમ્પ આવ્યો, પણ વાંધો નહીં, બરોબર. એટલે બસ બના રહ્યો વ્લોગમાં. થાક મને લાગ્યો છે, પણ ખેંચા ભેગા ખેંચા, હાઠ હારે બાહાઠ, બરોબર ને? હાલો તારે બના રહેજો વ્લોગમાં, હજી પૂરો નથી થયો. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ આપણા ઘરે અને આખો દિવસ જલસા કર્યા છે મિત્રો હારે. અને તમને ખબર છે કેટલી મજા આવી. જો તમને વિડીયો જોઈને મજા આવી હોય તો એક નાની અમથી કમેન્ટ કરી નાખો કે આગળ આપણે કઈ જગ્યાએ જવું, બરોબર. અને જો તમને થોડો કંઈ વિડીયો હેલ્પફુલ લાગ્યો હોય કે ભાઈ અહીંયા ફરવા જવાય તો પ્લીઝ 2-5 જણાને શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને ખાસ કોમેન્ટ કરવાનું ન ભૂલતા. અને નીચે તમને બહાર નીકળશો એટલે લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન બતાવે અને એની બાજુમાં બેલ આઇકન હશે, એને ઓન કરી દેજો, એટલે તમને મારો વિડીયો જ્યારે અપલોડ કરું એટલે તરત તમારામાં નોટિફિકેશન આવી જાય કે હિરેનભાઈનો વિડીયો આવી ગયો છે, બરોબર. તો આવી જ રીતે મિત્રો સપોર્ટ કરતા રહો, એટલે આપણે આવી જ રીતે આગળ વધતા જઈને બધા રખડતા રહીએ, બરોબર. ચલો, thank you for watching.